ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં અને મોટી સંખ્યામાં સમર્થકો સાથે હાજર થયા હતા. જણાવ્યું હતું કે મારા ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, હું ડરવાનો નથી, મારી લડત ચાલુ રહેશે. સરકાર મને ખોટી રીતે હેરાન કરે છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આમ પ્રજાની માફી માંગી હતી અને જણાવ્યું હતું કે આજે હું પોલીસ સમક્ષ હાજર થાઉં છું. ત્યારે તેમણે કાર્યકર્તા ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરી હતી કે એક મહિના સુધી આપ સૌના સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવાકીય પ્રવૃત્તિઓ નથી કરી શક્યો, તે બદલ હું આપની માફી માંગુ છું. 2022ની જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં 4 રાજકીય પક્ષો હતા, તેમ છતાં આટલી નાની વય હોય તેમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે 56% જેટલા મત મળ્યા અને 1 લાખથી પણ વધારે મત આપીને પ્રજાએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસને ડગવા નહીં દો. સમર્થકો સામે ચૈતર વસાવાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. ચૈતર વસાવા ડેડિયાપાડા પોલીસ સામે હાજર થયા ત્યારે સમર્થકો સામે પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું, હું ચૈતર વસાવા આજે સામે ચાલીને કરવા રહ્યો છું. હું બધાને કહેવા માંગુ છું કે ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે લીધો તેમાં તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા છેલ્લા શ્વાસ સુધી લડીશ. આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો આભાર માનું છું. કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું. કપરા સમયમાં સાથ અને સહકાર આપ્યો છે, સૌનો આભાર માનું છું. ગુજરાતની અને દેશની ન્યાય પ્રણાલી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ન્યાય પ્રણાલી મને ન્યાય આવશે.
પ્રાયોજના વહીવટદારમાં જે કૌભાંડો થયા એ બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા, એટલે આ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ જંગલ જમીન, આદિવાસીઓને અનુસૂચિ 5માં બંધારણમાં પેસા એક્ટમાં જળ જંગલ જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે, અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે, અમે ક્યારે સહન નથી કરવાનું. અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એવો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, gujarat અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી કુદરતને પ્રાર્થના કરજો, માતાજી દેવ મોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં ચૈતર વસાવા, એનો સમાજ અને એની ટીમ લડશે. જય આદિવાસી.
સમાજનો આપણે આભાર માનવો જોઈએ કે વર્ષો પછી એમણે ચૈતર વસાવા જેવા એક લોક નેતાને જન્મ આપ્યો છે. હું ડેડિયાપાડાની જનતાનો આભાર માનું છું કે આટલા મોટી તંત્રની સામે એમણે એક યુવાનને પોતાનું પ્રતિનિધિત્વ કરવાની જવાબદારી આપી અને એ યુવાન મક્કમતાથી આપના પ્રશ્નો માટે લડી રહ્યા છે. જળ, જમીન અને જંગલ એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસીઓની જમીન ઉપર થયેલી તમામ વસ્તુ એ આદિવાસીનો અધિકાર છે. તો આ કોણ હોય વન વિભાગ કે આપણા ખેડૂતનો કપાસ એ રાતના અંધારામાં તોડી પડે? સાથીઓ, આપણે આ લડાઈને ઓર મજબૂત કરવાની છે. ટૂંક સમયમાં ચૈતરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ઘર્ષણ વગર પોલીસની અંદર પોલીસને ત્યાં સરેન્ડર થવાનું છે. જે આ કેસની સાચી માહિતીઓ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણું ચૈતરભાઈ પોતે કરશે. ચૈતરભાઈ પોતે. આ લડાઈ આદિવાસીઓના અધિકારની લડાઈ આઝાદીના 75 વર્ષ પછી કંઈક કંઈક લેવલ ઉપર પહોંચી હોય, કંઈક કંઈક લક્ષ્ય તરફ આગળ વધી હોય એવું લાગી રહ્યું છે. ચૈતરભાઈએ આપણા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટેની
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.